એમબીબીએસ બીડીએસમાં પ્રવેશ માટેની નીટની પરીક્ષા પર હવે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પરીક્ષાની ગરિમા પ્રભાવિત થયાની સુપ્રીમ કોર્ટની ટકોર. સુપ્રીમ કોર્ટે નેશનલ ટેસ્ટિંગ એજન્સીને આ અંગેની નોટિસ આપી છે. NEET કાઉન્સેલિંગ પર હાલ રોક લગાવવાનો સુપ્રીમ કોર્ટનો ઇનકાર છે. આઠમી જુલાઈએ મામલાની આગામી સમયમાં સુનાવણી હાથ ધરાશે. તો એમબીબીએસ બીડીએસમાં પ્રવેશ માટેની નીટની જે પરીક્ષા છે તેને લઈને આ સૌથી મોટા સમાચાર. પરીક્ષાની ગરિમા છે પ્રભાવિત થયાની સુપ્રીમ કોર્ટની આ ટકોર છે. સુપ્રીમ કોર્ટે નેશનલ ટેસ્ટિંગ એજન્સીને આ અંગેની નોટિસ આપી છે. NEET કાઉન્સેલિંગ પર હાલ રોક લગાવવાનો સુપ્રીમનો ઇનકાર. તો આઠમી જુલાઈ આ મામલાની આગામી સમયમાં સુનાવણી હાથ ધરવામાં આવશે. તો નીટમાં ગેરરીતિ થયાનું અનેકવાર સામે આવ્યું અને થોડા સમય પહેલા એવા કેટલાક કિસ્સાઓ પણ સામે આવ્યા હતા કે નીટની પરીક્ષામાં ગેરરીતિ થઈ રહી છે અને તેને લઈને અનેક સવાલો ઊભા થયા હતા. ત્યારે આ મામલો સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો હતો અને આજે આ મોટા સમાચાર નીટની પરીક્ષા અંગે સામે આવ્યા છે. નીટની જે પરીક્ષા છે તેની ગરિમા પ્રભાવિત થયાની સુપ્રીમ કોર્ટની આ ટકોર છે. સુપ્રીમ કોર્ટે નેશનલ ટેસ્ટિંગ એજન્સીને આ અંગેની નોટિસ આપી છે. નોટિસ આપવામાં આવી છે. NEET કાઉન્સેલિંગ પર હાલ રોક લગાવવાનો સુપ્રીમ કોર્ટનો ઇનકાર છે. તો ઇનકાર કર્યો છે નીટ પર રોક લગાવવાનો, પરંતુ આગામી સમયમાં આઠમી જુલાઈએ તે અંગે વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. તો આખરે શું છે નીટ? સમગ્ર દેશમાં ચાર હજાર સાતસો પચાસ પરીક્ષા કેન્દ્રો છે અને ત્યાં નીટ અને યુજીની પરીક્ષા લેવાઈ હતી. સુપ્રીમ કોર્ટે હાલ તો આ નિર્ણય લીધો છે. પેપર મોડું પહોંચ્યું, એમને ગ્રેસ માર્ક્સ આપવાની પદ્ધતિ. તો સમગ્ર દેશમાં સડસઠ વિદ્યાર્થીઓને સાતસો વીસમાંથી સાતસો વીસ માર્ક્સ આવ્યા. આખરે નીટમાં ગડબડનો આરોપ કેમ લાગ્યો છે તેની જો વાત કરી લઈએ તો દર વર્ષે દેશમાં ફક્ત બે થી ત્રણ વિદ્યાર્થીઓ ટોપ કરતા હોય છે. આખા દેશમાં બે થી ત્રણ વિદ્યાર્થીઓ ટોપ પર આવતા હોય છે અને આ વર્ષે દેશમાં સડસઠ વિદ્યાર્થીઓએ પૂરેપૂરા સાતસો વીસ માર્ક્સ સાથે ટોપ કર્યું છે. નીટની પરીક્ષા એટલી હાર્ડ હોય છે, દેશમાં બે થી ત્રણ વિદ્યાર્થીઓ ટોપ કરતા હોય છે અને આ વખતે સડસઠનો જે આંકડો છે તેમણે ટોપ કર્યું છે. હરિયાણાના એક જ પરીક્ષા કેન્દ્રના આઠ વિદ્યાર્થીઓને સાતસો વીસમાંથી સાતસો વીસ માર્ક્સ મળ્યા. આ એક નોંધવા જેવી બાબત. દર વર્ષે દેશમાં બે થી ત્રણ ટોપ કરતા હતા તો એક જ પરીક્ષા કેન્દ્રના આઠ ટોપર કેવી રીતે હોઈ શકે? આ એક સવાલ ઊભો થયો હતો કે જો આટલી હાર્ડ પરીક્ષા બે થી ત્રણ લોકો ટોપ કરતા હોય તો એક જ કેન્દ્રના આઠ વિદ્યાર્થીઓ કેમ ટોપ પર આવ્યા? ચોવીસ લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી, તેમાંથી તેર પોઈન્ટ સોળ લાખ વિદ્યાર્થીઓ પાસ થયા છે. દેશભરમાં એમબીબીએસ અને બીડીએસની અંદાજે એક લાખ પંદર હજાર સીટો છે. એમબીબીએસ અને બીડીએસ માટે એક લાખ પંદર હજાર સીટ છે.
અને અતિ ઊંચા પરિણામને લીધે એકથી ત્રણ વર્ષ સુધી મહેનત કરનારા વિદ્યાર્થીઓના સપના છે તે રોળાયા છે. તો આજે અતિ ઊંચું પરિણામ આવ્યું છે તેના કારણે જે વિદ્યાર્થીઓ છે તેમના સપના રોળાયા છે. પ્રત્યેક અગિયાર વિદ્યાર્થીઓમાંથી કોઈ એકને જ એડમિશન મળે તેવી સ્થિતિ સર્જાય છે. તો અગિયાર વિદ્યાર્થીઓમાંથી કોઈ એકને જ એડમિશન મળે તેવી સ્થિતિ ઊભી થઈ છે. પેપર મોડું પહોંચ્યું, એમને ગ્રેસિંગ માર્ક્સ આપવાની પદ્ધતિ સામે પણ સવાલો ઊભા થયા છે. જે ગ્રેસિંગ માર્ક્સ આપવાની જે પદ્ધતિ છે નીટની, તેના પર પણ સવાલો ઊભા થયા હતા. ઓફલાઈન પરીક્ષામાં નહીં, ઓનલાઈન પરીક્ષામાં અપાય છે ગ્રેસિંગ માર્ક્સ, એવો દાવો કરવામાં આવ્યો કે ઓફલાઈન જે પરીક્ષા લેવામાં આવે છે તેમાં નહીં, પરંતુ ઓનલાઈન પરીક્ષાઓ જે લેવામાં આવતી હોય છે નીટની, તેમાં ગ્રેસિંગ માર્ક્સ આપવામાં આવતા હોય છે. વિદ્યાર્થીઓની સંસ્થાઓ એનઈટીના વિરોધમાં સુપ્રીમ કોર્ટમાં પહોંચી હતી. જે સંસ્થા છે, જે વિદ્યાર્થીઓ છે તે સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યા હતા. પેપર ખૂબ સરળ હોવાનો દાવો શિક્ષણવિદોએ પણ ફગાવ્યો હતો.